આણંદ જનરલ હોસ્પિટલ ખાતે ઝાડા ઉલટીના પચીસ જેટલા દર્દીઓ સારવાર હેઠળ. છેલ્લા પંદર દિવસ દરમિયાન પંચોતેર જેટલા ઝાડા ઉલટીના દર્દીઓને ઇન્ડોર પેશન્ટ તરીકે સારવાર મેળવી. ક્લોરીનવાળું પાણી પીવા અને તાજો ખોરાક ખાવા નગરજનોને અનુરોધ. આણંદ શહેર વિસ્તારમાં ગરમીનું પ્રમાણ વધુ હોવાને કારણે અને દૂષિત પાણી પીવાથી છેલ્લા પંદર દિવસથી ઝાડા ઉલટીના કેસમાં વધારો જોવા મળ્યો છે. આણંદ જનરલ હોસ્પિટલ ખાતે છેલ્લા પંદર દિવસ દરમિયાન પંચોતેર જેટલા ઝાડા ઉલટીના દર્દીઓને ઇન્ડોર પેશન્ટ તરીકે સારવાર મેળવી છે તેમ સિવિલ સર્જન શ્રી ડોક્ટર અમર પંડ્યાએ જણાવ્યું છે. તેમના જણાવ્યા મુજબ હાલ હોસ્પિટલ ખાતે ચોવીસ સાત ઇમરજન્સી વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત હોસ્પિટલ ખાતે આઉટડોર પેશન્ટ તરીકે પણ ઝાડા ઉલટીના દર્દીઓની સારવાર આપવામાં આવે છે. આણંદ શહેરી વિસ્તારના નગરજનોએ હાલ ક્લોરીનવાળું પાણી પીવું જોઈએ અને કોઈ પણ વ્યક્તિને ઝાડા ઉલટીની વધુ અસર જણાય તો તાત્કાલિક આણંદ જનરલ હોસ્પિટલ ખાતે સારવાર મેળવવા પણ તેમણે વધુમાં જણાવ્યું છે. Bureau chief Altaf Malek, Diu mirror news, Anand.
સાહેબ, તમારું નામ જણાવશો?
Doctor Sudhir Panchal, medical officer.
જે અત્યારે કોલેરાના કેસો આવ્યા છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
હા, હાલ અત્યારે હોસ્પિટલમાં એવરેજ રોજના ચારથી પાંચ ઝાડા ઉલટીના કેસ આવી રહ્યા છે. એમાં લગભગ પચાસ ટકા સામાન્ય ઝાડા હોય છે અને પચાસ ટકા વિથ સિવિયર ડિહાઇડ્રેશનના કેસીસ હોય છે કે જેમને અમારે એડમિટ કરી અને સારવાર આપવી પડતી હોય છે.
કેસ વધુ થાય તો તમારી શું તૈયારી છે?
અમારી સંપૂર્ણ તૈયારી છે. છેલ્લા પંદર દિવસથી અમે લગભગ આના ટ્રીટમેન્ટ આપી જ રહ્યા છીએ. સાઠેક જેટલા કેસીસને અમે સારવાર કરીને ઘરે પણ મોકલ્યા છે.
અને કોલેરાને અટકાવવા માટે શું પગલાં ભરવા જોઈએ?
કોલેરાને અટકાવવા માટે સૌ પ્રથમ તો જવાબદાર પરિબળ દૂષિત પાણી અને દૂષિત ખોરાક છે. એટલે જાહેર જનતાએ પોતાનો ઘરનો હોય, વાસી ખોરાક હોય કે ઇવન ચાર કલાક ઘરમાં બી બનાવેલો ખોરાક જો પડી રહ્યો હોય તો એમાં ઇન્ફેક્શન થવાની ખૂબ શક્યતા રહેલી છે. અને બહારનું ખાવાનું પણ એમણે બંધ કરવું જોઈએ. પાણી જે છે તે ઉકાળેલું પીવું જોઈએ. આરઓની સિસ્ટમ હોય તો માત્ર આરઓનું પાણી પીવું, પણ જ્યાં આરઓની સગવડ ના હોય તો એ લોકોએ મિનિમમ વીસ મિનિટ સુધી પાણી ઉકાળી અને થોડુંક ઠંડુ થાય પછી જે પાણી જો પીવે, અને જ્યારે જ્યારે પણ એ જમવા બેસે કે પાણી પીવા જાય ત્યારે અવશ્ય સાબુથી હાથ ધોવે એટલીસ્ટ એક મિનિટ સુધી, તો આ બધો રોગચાળો અટકાવી શકાય અને નવા કેસો બને નહીં.
શું નામ છે તમારું?
રીનાબેન.
અ, કયા કેસમાં તમે એડમિટ છો?
ઝાડા ઉલટીના.
રહેવાનું ક્યાં તમારું?
નવાપુરા સ્કૂલની પાછળ, પરીખ ભુવન.
પરીખ વનમાં.
હમ.
કેવી ટ્રીટમેન્ટ થાય છે?
સારી થાય છે ટ્રીટમેન્ટ.
કેવું છે અત્યારે?
બહુ સારું છે.
કયા કેસમાં તમે છો?
ઝાડા, વોમિટ.
કઈ જગ્યાએ રહો છો?
સરવરિયા.
સરવરિયા.
હા,
સરવરિયા હાઈટ કઈ જગ્યા?
સરવારે મસ્જિદના જોડે જ છે.
અચ્છા, સરવરિયા મસ્જિદના જોડે.
હા, બહુ સારી થાય છે.
તો અત્યારે ટ્રીટમેન્ટ સારી થાય છે અહીં આગળ? સારું છે અત્યારે?
સારું.
રિકવરી આવે છે તમને અત્યારે?
હા.